સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં નિલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન ધારાસભ્ય અને મહંત શ્રી મહામંડલેશ્વર 108 દ્વારા કરવામાં આવ્યું હતું. લીંબડી નેશનલ હાઈવે એટલે અકસ્માતનો ઝોન છે, ત્યારે અકસ્માત થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર, અમદાવાદ જેવા મોટા શહેરોમાં મોકલવા પડતા હોય છે. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર લીંબડી અને તેની આસપાસના લોકોની સારવાર માટે હવે આ નિલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નવનિર્માણ કરાયું છે. ત્યારે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લલિત કિશોર સરળદાસજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં એમડી ફિઝિશિયન, ગાયનેક વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, સ્કિનર વિભાગ, ઈએનટી વિભાગ, ગેસ્ટ્રોલોજિસ્ટ વિભાગ, સાયક્રેટિસ્ટ વિભાગ, પ્રોક્ટોલોજિસ્ટ વિભાગ સહિતના વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં અતિથિ તરીકે હરપાલસિંહ રાણા, રઘુભાઈ પટેલ, જાદવભાઈ મકવાણા, શંકરભાઈ દલવાડી, દિલીપભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ હોસ્પિટલના નવનિર્માણ કરવા અને શહેરના લોકોને સારી સારવાર મળી રહે તે માટે હિતેન્દ્રભાઈ બંધાણી ઉર્ફે લાલાભાઈ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.